રાજકોટ રેન્જ આઈજીપી સાહેબ દ્વારા તમામ જિલ્લાઓની અંદર પ્રોહિબિશનની બધીને નાબૂદ કરવા માટે સૂચનો કરતા હોય છે જે અનુસંધાને જામનગર જિલ્લા એસપી શ્રી એ પ્રેમસુખ ઢેલુ સાહેબ દ્વારા માર્ગદર્શન આપેલ જે અનુસંધાને પંચ એ પીઆઈ શ્રી શેખ અને તેમની ટીમ દ્વારા ગઈકાલ રોજ એક હકીકત મેળવ્યો જેમાં નાના થાવીયા ગામની સીમની અંદર ભરત શાકા જે જાડાજીની વાડીની અંદર ઇંગ્લિશ દારૂનું કટિંગ થાય છે તેવી હકીકત આધારે ત્યાં સ્ટાફ સાથે રેડ કરતા સ્થળ ઉપર એક ટ્રક અને એક બોલેરો પિકઅપ ગાડી તેમજ એક એક્સેસ ટુ વ્હીલર ગાડી એમ ત્રણ ગાડીઓ અને વ્યક્તિઓ હોય પોલીસની લાઈટ જોઈ અને ભાગી ગયેલ જેથી કરીને ત્યાં સ્થળ ઉપર જઈ વિઝિટ કરતા આ પ્રોહિબિશનનો મુદ્દા માલ છે એ સફેદ કમલ છાપ લખેલ ચૂના જેવો પાવડર તેની વચ્ચે છુપાવીને લાવેલાની હકીકત જણાયેલ અને આ મુદ્દામાલની ગણતરી કરતા કુલ બોટલ રંગ અગિયાર હજાર સાતસો ચોર્યાસી જે મુદ્દામાલની કિંમત થાય છે સત્તર લાખ પચીસ હજાર છસો અને વાહનોની કિંમત સાથે મેળવતા કુલ આડત્રીસ લાખ તેતાલીસ હજાર છસોનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે આ ગુનાની તપાસ હાલ પંચે પીઆઈ શ્રી શેખ શેખનાઓ કરી રહ્યા છે